ચાલો આજે આપણે બાળકોથી લઈને મોટાને ભાવે તેવા સરસ મજાના અને ઝટપટ બની જાય તેવા મીની સમોસા બનાવીએ. તો સૌથી પહેલાં આપણે રોટલીનો લોટ લઈ લેવાનો છે. તમે તેની જગ્યાએ મેંદો પણ વાપરી શકો છો, પણ હું અહીંયા બાળકો માટે બનાવું છું તો મેંદાનો ઉપયોગ નથી કરતી અને રોટલીના લોટનો ઉપયોગ કરું છું. અને તેમાં મેં અહીંયા 1થી 1.5 ચમચી જેટલો રવો ઉમેરી દીધો છે. ચમચીનું પ્રમાણ મોટું રાખવું, એટલે કે મોટી ચમચી ઉમેરી છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે અને અહીંયા 2 પાવડા જેટલું તેલ એડ કરી દીધું છે મેં. મોણ થોડુંક મુઠ્ઠી પડતું હોય તો વધારે સારું, એનાથી સમોસા વધારે ક્રિસ્પી થશે. કારણ કે આપણે મેંદો વાપર્યો નથી, તો તમે તેલની બદલે ઘી પણ લઈ શકો અને તેનું મોણ પણ આપી શકો છો. તો ત્યાર પછી મેં અહીંયા અજમા લીધા છે. અજમાને આ રીતે મસળીને નાખવાના છે, તેનાથી ટેસ્ટ પણ સરસ આવશે અને પેટમાં દુખવાની કોઈ પણ સમસ્યા પણ નહીં રહે. ત્યાર પછી આપણે પાણી લેવાનું છે. પાણી નોર્મલ લેવાનું છે, વધારે ગરમ પણ નથી લીધું અને એકદમ ઠંડુ પણ નથી લીધું. તો આવી રીતે મુઠ્ઠી પડતું મોણ થઈ જાય ત્યાર પછી ખૂબ જ ધીમે ધીમે અને થોડું થોડું પાણી ઉમેરીને એકદમ જ સોફ્ટ લોટ બાંધવાનો છે. વધારે કઠણ પણ નથી બાંધવાનો અને વધારે એકદમ ઢીલો પણ નથી બાંધવાનો. અને આવો સોફ્ટ લોટ રાખીને તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. લોટને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે કે જેનાથી આપણો લોટ છે એકદમ જ સરસ અને એકદમ જ સરખો થઈ જાય અને ખૂબ જ સારી રીતે કૂણ આવી જાય. તો અહીંયા લોટમાં ખૂબ જ સારી રીતે કૂણ આવી ગઈ છે અને તેને ખૂબ સારી રીતે મેં અહીંયા મસળી લીધો છે. અને ત્યારબાદ તેમાંથી આ રીતે રોટલી કરતાં થોડાક વધારે મોટી સાઇઝના લુવા કરી લેવાના છે અને તેને ખૂબ જ સારી રીતે આ રીતે આપણે વણી લેવાનું છે. વધારે પતલું પણ નહીં અને વધારે જાડું પણ નહીં, એ રીતે અહીંયા રોટલીના આકારમાંથી થોડુંક મોટું એવું વણી લેવાનું છે. ત્યાર પછી અહીંયા આપણે ચપ્પુની મદદથી ખૂબ જ સરખી રીતે બધી બાજુ કટ લગાવી લઈશું. આપણે 8 જેવા કટ લગાવવાના છે અને કટ લગાવ્યા પછી તમે અહીંયા જોઈ શકો છો કે આ જે શેપ બને છે તેમાં આ રીતે આપણે જે તમે બટાકાવડાનો મસાલો બનાવો છો તેને વઘારીને લેવાનો છે. બસ સેમ એ જ પ્રોસેસથી મેં મસાલો બનાવ્યો છે, એટલે મસાલાની રેસીપી હું અહીંયા શેર નથી કરતી. બટાકાવડાનો મસાલો હોય તેને વઘારીને લેવાનો છે. ત્યાર પછી આપણે મિની સમોસા કઈ રીતે વાળશું, તો આ રીતે હાથમાં લઈ લેવાનું છે અને બંને બાજુથી ફોલ્ડ કરીને જે લાંબો ભાગ છે તેને ખેંચી લેવાનો છે. જેવું તમે ખેંચશો એટલે બંને બાજુ આ રીતે આકા પડશે, ત્યાંથી જ્યાં ખુલ્લું હોય ત્યાંથી તમારે આ રીતે સરસ રીતે પેક કરી દેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો એકદમ જ ઝટપટ બની જાય છે અને વાર પણ નથી લાગતી. તો આ જ રીતે આપણે બધા સમોસાને અહીંયા વાળી લેવાના છે.
અને જો આ રીતે ના કરવું હોય તો બીજી રીત પણ આપણે છે, એ પણ ખૂબ જ સરળ છે. રોટલીથી થોડીક નાની સાઇઝની રોટલી વણી લેવાની છે અને તેમાં આપણે આ રીતે મસાલો લઈને એક જ બાજુ ભરી લેવાનો છે. આ પણ એકદમ ઝટપટ બની જાય છે, પણ આનો આકાર થોડોક મોટો રહેશે, તો આપણે પાણીવાળી આંગળી કરી લેવાની છે. આપણે આગળ પણ કર્યું તેમાં પણ પાણીવાળી આંગળી કરવાની છે કે જેનાથી આપણું સમોસું છે એ તળતી વખતે ખુલે નહીં. તો આ રીતે બંને સાઈડથી ખૂબ જ સારી રીતે પેક કરી દેવાનું છે આંગળીની મદદથી. ત્યાર પછી બધાના ઘરમાં કાંટાવાળી ચમચી તો હોય જ છે, તો તેની મદદથી આપણે ખૂબ જ સારી રીતે આ રીતે પ્રેસ કરીને બેસાડી દેવાનું છે, જેનાથી ડિઝાઇન પણ બની જશે અને આપણું સમોસું તળતી વખતે ખુલશે પણ નહીં. સેમ આ જ પ્રોસેસથી આપણે બીજું સમોસું પણ કરી લેવાનું છે અને કાંટાવાળીની ચમચીની મદદથી આ રીતે પ્રેસ કરીએ તો ખૂબ સારી ડિઝાઇન પણ બની જાય છે. આમ આપણા મિની સમોસા અને થોડીક મીડિયમ સાઇઝના બંને સમોસા બનીને જેવો રેડી થઈ ગયા છે. બીજી બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે, તો ચાલો હવે સમોસાને આપણે તળી લઈએ. તો સમોસાને એકદમ જ મીડિયમ આંચ ઉપર તળવાના છે, કારણ કે આપણે રોટલીનો લોટ વાપર્યો છે અને એકદમ જ ક્રિસ્પી કરવા માટે જો વધારે તમે એકદમ જ ફૂલ ફ્લેમ રાખશો તો તમારા સમોસા ઉપરથી ગોલ્ડન બ્રાઉન તો થઈ જશે, પણ અંદરથી કાચા રહેશે, એ તમને ખાવામાં જરા પણ નહીં ભાવે. એટલે એકદમ જ ધીમી આંચે ખૂબ સારી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. આ સમોસા ખરેખર ખૂબ જ ટેસ્ટી બને છે. ખાવામાં જેટલા સરસ છે એટલા દેખાવમાં પણ સરસ છે. તો આ મિની સમોસાને તમે કેચઅપ સાથે, ખજૂર આમલીની ચટણી, મીઠી ચટણી સાથે અથવા બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. બાળકોને આવા મિની સમોસાનો આકાર જોઈને પણ ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જો તમે લંચ બોક્સમાં આપો તો બાળકો ખુશ પણ થઈ જાય. હું આજે આ સમોસા લંચ બોક્સમાં જ આપવાની છું. તો સૌથી પહેલાં આપણે અહીંયા લંચ બોક્સ રેડી કરી લઈએ. લંચ બોક્સમાં સમોસા મૂકું છું તે એકદમ જ ગરમ છે, એટલે લંચ બોક્સ હું અત્યારે પેક નથી કરવાની, પણ હું તમને ખોલીને સમોસું બતાવું કે કેટલું સરસ ક્રિસ્પી દેખાય છે અને ખાવાની પણ ખરેખર આ સમોસું ખૂબ જ મજા આવશે. તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બાળકોને ખૂબ પસંદ આવશે.